ભરૂચ મામલતદાર કચેરી ખાતે નવનિર્મિત જનસેવા કેન્દ્રના લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો. ભરૂચ તાલુકાની જનતાને વધુ સુવિધા અને સેવાઓ પૂરી પાડવા માટે મામલતદાર કચેરી ભરૂચ ખાતે નવનિર્મિત જનસેવા કેન્દ્રનું લોકાર્પણ આજે 28 જુલાઈ 2025ના રોજ સવારે 10 કલાકે કરવામાં આવ્યું. લોકાર્પણ કાર્યક્રમમાં ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, 153 ભરૂચ વિધાનસભા મત વિભાગ અને ધારાસભ્ય અરુણસિંહ રાણા, 151 વાગરા વિધાનસભા મત વિભાગના વરદ હસ્તે સંપન્ન થયું હતું. તો આ પ્રસંગે ભરૂચના કલેક્ટર શ્રી ગૌરાંગ મકવાણા, નિવાસી અધિક કલેક્ટર નરેન્દ્રસિંહ ધાંધલ, પ્રાંત અધિકારી સુશ્રી મનીષા મનાણીની પણ પ્રેરક ઉપસ્થિતિ હતી. નવનિર્મિત જનસેવા કેન્દ્ર મામલતદાર કચેરી સંકુલ ભરૂચ ખાતે આવેલું છે. ભરૂચની જનતાને વિવિધ સરકારી સેવાઓ એક જ સ્થળેથી સરળતાથી ઉપલબ્ધ કરાવવામાં મદદરૂપ થશે.
રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સમગ્ર રાજ્યમાં જનતાની સુખાકારી માટે વહીવટનું વ્યાપક સરળીકરણ કરવાના હેતુના ભાગરૂપે આજે ભરૂચ જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન નીચે ભરૂચ તાલુકાનું જનસેવા કેન્દ્રનું પ્રારંભ કરવામાં આવ્યો છે. રાજ્યની લગભગ 680 જેટલી યોજનાઓ એ અહીંયાથી કાર્યરત રહેશે. ભરૂચ તાલુકાના લગભગ 94 ગામના નાગરિક ભાઈઓ બહેનો માટે આ જે જનસેવા કેન્દ્ર છે હંમેશા જીવંત બનીને લોકોની સુખાકારી માટે એમને મદદરૂપ થશે. આ પ્રસંગે વાગરાના ધારાસભ્ય અરુણસિંહભાઈ, માન્ય જિલ્લા કલેક્ટરશ્રી, પ્રાંત સાહેબ, મામલતદારશ્રી સૌ મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો છે.
નમસ્કાર. આજે 28/7/2025ના રોજ આપણે ભરૂચમાં નવનિર્મિત જનસેવા કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું છે. કલેક્ટર સાહેબ, ધારાસભ્ય શ્રી 151 વાગરા, 153 ભરૂચ, આરએસસી સાહેબ, પ્રાંત સાહેબની ગરિમામય ઉપસ્થિતિમાં જનસેવા કેન્દ્રનું ઉદ્ઘાટન થયું છે. આ તબક્કે જનસેવા કેન્દ્રમાં જે સેવાઓ હતી હવે વધુ સારી, વધુ સુવિધા સાથે અને સગવડો સાથે લોકો સુધી અમે પહોંચવાનો પ્રયત્ન કરીશું. ઘણી નવી સેવાઓ ઉમેરી છે, જેથી કરીને અરજદારોને જે વારંવાર જે ફરિયાદો હતી, ધક્કા ખાવા પડે છે, એ ધક્કાઓ દૂર થશે અને ખૂબ સારી રીતે એમને સેવાનો લાભ મળશે. હું કલેક્ટર સાહેબ અને પ્રાંત સાહેબનો આભાર માનીશ કે એમણે માત્ર એક વિઝિટમાં, સર જ્યારે હાજર થયા ત્યાર પછી એક વિઝિટમાં સરે જોયું કે આ અગવડો પડે છે અને 25 લાખ રૂપિયા જેવી માતબર ગ્રાન્ટ આપી અને એમાંથી ખૂબ કોર્પોરેટ સ્ટાઇલનું સરસ એક જનસેવા કેન્દ્રનું નિર્માણ થયું છે. હું વહીવટી તંત્રનો આભાર માનું છું અને જનતાને અપીલ કરું છું કે આ જે સેવા સાથે જે સારું જનસેવા કેન્દ્ર છે એનો આપ સૌ લાભ લો. આભાર.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.